ઘરડા વિના ગાડા પાછા ન વળે એ કહેવત કેમ પડી, જાણો તેનું રહસ્ય. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Navi ashao nava armanoમાં. તો ખાસ જણાવવાનું કે જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને લાઇક આપી વિડીયોને શેર કરો, જેથી અન્ય દર્શકો સુધી માહિતી પણ પહોંચી શકે. તો ચાલો શરૂ કરીએ એક નવો વિડીયો. નમસ્કાર. આ નદીને દૂધથી ભરી દો તે પછી અમારા ગામની દીકરીને તમારા છોકરા સાથે પરણાવશું. ઘરણા ઘરડા વિના ગાડા પાછા ન વળે એ કહેવત કેમ પડી? ઘરમાં, પરિવારમાં અને સમાજમાં વૃદ્ધોનું શું મૂલ્ય છે તે આ વિષય પરની વાત આજે એક ગ્રામ્ય કહેવત પરથી કથાની શરૂઆત કરીએ છીએ. આ કહેવત શાના પરથી પડી તેની પણ એ કથા છે. વર્ષો પહેલાંની એક વાત છે. એક ગામનું નામ અમથાપુર અને બીજા ગામનું નામ રામપુર. આ બંને ગામો વચ્ચે એક વિશાળ મોટી નદી વહેતી હતી. બંને ગામો વચ્ચે વર્ષો જૂની દુશ્મનાવટ હતી. એક ગામના લોકો બીજા ગામના છોકરા સાથે ના તો છોકરીને પરણાવે કે ના તો છોકરાને પરણાવે. એક ગામના લોકો બીજા ગામના માણસો સાથે ના તો વાત કરે કે ના તો ભેગા બેસીને જમે. એકવાર એવું થયું કે નદીના કિનારે મળેલા મેળામાં અમથાપુરનો યુવક રામપુરના ગામની છોકરીને પ્રેમમાં પડી ગયો. છોકરી પણ એના પ્રેમમાં પડી ગઈ. બંને જણા આજીવન એકબીજાને સાથે રહેવા સોગંદ ખાધા. છોકરાએ ઘેર આવીને વાત કરી કે હું રામપુરની છોકરી સાથે લગ્ન કરવા માગું છું. ગામના લોકોએ યુવકને ઘણો સમજાવ્યો કે આ વાત શક્ય નથી, આપણે એ ગામ સાથે રોટી કે બેટીનો વ્યવહાર નથી, તેથી તારા એ છોકરી સાથે લગ્ન થઈ શકશે નહીં. રામપુરની છોકરીએ પણ તેના ઘરે જઈને માતા પિતાને કહ્યું કે હું તો પરણીશ તો અમથાપુરના છોકરાને જ, જો પરણીશ નહીં અને નહીં થાય તો હું આજીવન કુંવારી રહીશ. છોકરાનો હઠાગ્રહ જોઈને અમથાપુર ગામના આગેવાનો નક્કી કર્યું કે ચાલો એક વાત રામપુરની છોકરીને સગાઓને મળી, એ લોકો હા પાડે તો બંનેને પરણાવીએ. અમથાપુર ગામના આગેવાનો રામપુર ગયા. ગામના આગેવાનોએ કહ્યું કે અમારા ગામનું ગા ગામનું ગામનો દીકરો તમારા ગામની દીકરી સાથે પરણવા માગે છે, કંઈક વિચારો, નહીંતર આ બંને જણા કુંવારા રહેશે. ખૂબ લાંબી ચર્ચા વિચારણા અંતે રામપુરના કેટલાક આગેવાનોએ અંદરો અંદર નક્કી કર્યું કે અમથાપુર ગામના લોકોને આગળ એવી શરત મૂકીએ કે જેઓ તે પૂરી ન કરી શકે અને આ લગ્ન થાય પણ નહીં.
અંદરો અંદર વિચારણા બાદ રામપુરના આગેવાનોએ અમથાપુરના આગેવાનોએ કહ્યું, ચાલો અમે અમારા ગામની છોકરીને તમારા ગામના છોકરા સાથે પરણાવવા તૈયાર છીએ, પણ અમારી બે શરત છે. તમે ગાડા જોડીને જાન લઈને આવી શકો છો, તે પછી અમે તમને એક કામ બતાવીશું, તમારે એ કામ કરી દેવાનું રહેશે. અમારું બતાવેલું કામ તમે કરી દેશો તો અમારા ગામની છોકરીને તમારા ગામના છોકરા સાથે પરણાવી દઈશ, અને અમારું બતાવેલું કામ તમે નહીં કરી શકો તો જાન લઈને આવેલા તમારા ગામના ગાડા પાછા નહીં જવા દઈએ. તમારા ગામથી આવેલા વરરાજા સહિતના ગામના તમામ આગેવાનો એ અમારા ગામના ખેત મજૂર થઈને અમારા ગામમાં જ રહેવું પડશે. તમારા ગાડા પાછા નહીં વળે. અમથાપુરના આગેવાને એ કહ્યું, તમે શું કામ બતાવશો એ તો અમને કહો. રામપુરના આગેવાનોએ કહ્યું, એ તો તમે ગાડામાં જાન લઈને આવો પછી જ વાત કરશું. અમથાપુરના ગામના આગેવાનોએ કહ્યું, ઠીક છે, બોલો બીજું શું શરત છે? રામપુરના આગેવાનોએ કહ્યું, જાનમાં પચાસ વર્ષથી ઓછી ઉંમરના લોકોએ જ જાનમાં આવવાનું છે. કોઈ પણ ઘરડા મોટી ઉંમરના માણસો જાનમાં લાવવાના રહેશે નહીં. અમથાપુર ગામના લોકોએ શરત પણ મંજૂર રાખી. તે પછી લગ્ન મુહૂર્ત જોવડાવ્યું. નિશ્ચિત દિવસે અમથાપુરની વીસથી પચીસ ગાડાઓ ભરીને જાન નીકળી. ત્યારે ગામના એક અત્યંત ઘરડા માણસે કહ્યું, મારે પણ જાનમાં આવવું છે. પણ ગામના લોકોએ ઘરડા માણસને ના પાડી દીધી કે ઘરડા માણસને જાનમાં લઈ જવાની એટલે કે લોકોએ ના પાડી છે. અમથાપુરના ગામના એ ઘરડા માણસે કહ્યું, એમ કરો, હું જાનમાં આવીશ પણ મને ગાડા ઉપર બનાવેલા પડદાના છત્રીની અંદર સંતાડી રાખજો, હું લગ્નમાં હાજરી નહીં આપું, ગાડાની અંદર સંતાયેલા જ રહીશ. ગામના વૃદ્ધ માણસની બધા આદર કરતા હતા એટલે તેમની ઈચ્છાને માન આપવા માટે એ ઘરડા માણસની છેક છેલ્લા ગાડામાં તાપ ના લાગે એટલા માટે ગાડા પર બનાવેલા છત્રીના અંદર સંતાડીને તેમની જાનમાં લઈ ગયા. જાન હવે રામપુર પહોંચી. રામપુરના કિનારે જબરજસ્ત પાણીનો પ્રવાહ ધરાવતી એક નદી હતી. એ જમાનામાં બને બનેલા બાજુમાં લાકડાનો એક પુલ હતો. જાન નદીના સામા કિનારે આવી ગઈ તે સમાચાર જાણીને રામપુરના ગામના આગેવાનો લકડિયા પુલને ઓળંગીને વરરાજા અને જાનૈયાઓને મળવા ગયા. અમથાપુરના લોકો કંઈ પણ બોલે તે પહેલાં રામપુર ગામના આગેવાનોએ કહ્યું, તમે જાન લઈને ભલે આવ્યા પણ પહેલાં અમારી શરત પૂરી કરો. અમે જે કામ બતાવીએ એ તો તે કરી બતાવો.
એ કામ નહીં કરો તો તમારા ગાડા પાછા નહીં વળે. તમારે અમારા ગામમાં રહેવું જ પડશે અને અમારા ખેતરોમાં ખેતમજૂરો થઈને રહેવાનું. અમથાપુરના જાનૈયાઓએ પૂછ્યું, બોલો, કયું કામ અમારે કરવાનું? રામપુરના આગેવાનોએ કહ્યું, અમારા આ ગામની આ નદીને દૂધથી ભરી દો, એમ નહીં કરો તો તમારા ગામના ગાડા પાછા નહીં જવા દઈએ. જાનૈયા બધા યુવાન હતા. એમણે વિચાર્યું કે આટલા પ્રચંડ પ્રવાહી નદીને ભરવા દૂધ ક્યાંથી લાવવું? એક લાખ ગાયો કે ભેંસોનું દૂધ લાવીએ તો પણ આટલી મોટી નદીને ભરાય એટલું દૂધ ક્યાંથી લાવવું? બધા મૂંઝાઈ ગયા, કારણ કે આટલી મોટી નદીને દૂધથી ભરી દેવી તે શક્ય જ ન હતું. હવે તેઓ આ ગામમાં ખેતમજૂર બનીને જ રોકાઈ જવું પડશે. એટલામાં એક યુવાનને યાદ આવ્યું કે આપણે છેલ્લા ગાડામાં એક ઘરડા વડીલને સાથે લાવ્યા છીએ. તેમને આપણે સંતાડી રાખ્યા છે. આપણે તેમને જઈને પૂછીએ કે હવે શું કરવું? ગામના એ કેટલાક જુવાનિયા આ ધીમા પગલે જાનમાં છેલ્લા ગાડામાં સંતાડી રાખેલા વ્યક્તિ પાસે પહોંચ્યા અને કહ્યું કે છોકરીવાળાઓએ શરત મૂકી છે કે અમારા ગામની નદીને દૂધથી ભરી દો, આ તો શક્ય જ નથી. હવે અમારે કરવું શું? અમારે તો જ અહીં જ ખેતમજૂર થઈ રહેવું પડશે, લગ્ન પણ નહીં થાય. ગામ ગામના એવું વૃદ્ધ બોલ્યા, ઓહો, એમાં શું મોટી વાત છે? તમે પાછા જાઓ અને રામપુરાના આગેવાનોને કહો કે તમે પહેલાં નદી ખાલી કરી દો, એ પછી અમે તે નદીને દૂધથી ભરી દઈશું. એ ઘરડા વડીલની સલાહ લઈ પાછા ગયા અને રામપુરાના આગેવાનોને કહ્યું, તમારી વાત અમને મંજૂર છે. તમે પહેલાં આ નદી ખાલી કરી દો, તે પછી અમે આ નદીને દૂધથી ભરી દઈશું. આપણે કોઈના ઘેર દૂધ લેવા જઈએ છીએ તો ખાલી વાસણ લઈને જવું પડે છે, તેમાં પહેલાં તમે નદી ખાલી કરી દો, એ પછી અમે આ નદી દૂધથી ભરી દઈશું. રામપુરાના લોકોએ મૂંઝાઈ ગયા, આટલા પ્રચંડ પ્રવાહીવાળી નદીને ખાલી કેવી રીતે કરવી? બધા મૌન થઈ ગયા અને છેવટે રામપુરાની છોકરીને અમથાપુર ગામના છોકરા સાથે પરણાવવા તૈયાર થઈ ગયા. લગ્ન લેવાયા અને વાજતે ગાજતે અમથાપુરના વરરાજા રામપુરાની કન્યાને લઈ પાછા પોતાના ગામ જવા નીકળ્યા અને અમથાપુરના ગાડાઓ ઘરડા માણસની સલાહના કારણે પાછા વળી ગયા. ચાલો એક રમૂજી અને તળપદી ભાષાના ઉદાહરણ પૂરું થયું, પરંતુ યાદ રાખો કે એક વૃદ્ધ માણસ મૃત્યુ પામે છે ત્યારે એક લાઇબ્રેરીનું પણ અવસાન થઈ જાય છે, કારણ કે વૃદ્ધ વ્યક્તિ પાસે પુસ્તકો કરતાં પણ અલભ્ય એવા અનુભવોની લાઇબ્રેરી હોય છે.
એ જ રીતે વૃદ્ધત્વ પણ એ ભલે પાનખર હોય, પરંતુ જીવનથી નિરાશ થયા વિના તમે તમારી નિવૃત્તિનો પણ સદુપયોગ કરી શકો છો. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર.